અને આજ આપણે આવી ગયા આપણા મિત્રના લગ્નમાં, એટલે કે એની જાનમાં. અને એ પણ ક્યાં ખબર છે? આપણે આવી ગયા મિત્રની જાન લઈને આજ માંડવી. અને પછી તો આપણે માંડવી દરિયા કિનારે ગયા ફરવા, અને ત્યાં તો ફૂલ કરી આજ મજા મજા. જુઓ આખો વ્લોગ, મજા આવશે. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારા ભાઈ રાહુલ, આર વી વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારના આપણે આવી ગયા સીધા છે ક્યાંક. ભરતભાઈ ક્યાં આવ્યા?
આ છે કોડાય કોડાય માંડવી થી વીસ કિલોમીટર ઇધર ઓરે.
કોડા. તો આપણે જઈ રહ્યા છીએ માંડવી. કાલ રાત્રે આપણે આવ્યા હતા ઘરે, અને આજ લગભગ બોઈને ચાર વાગે આપણે આ વોલ્વોમાં બેસી ગયા છીએ સ્લીપરમાં.
મુન્ના ભાઈ
અને આપણે જઈએ છીએ મિત્રની જાન છે ત્યાં, અને સરપ્રાઈઝ એ જ હતો કે આપણે જાનમાં જઈએ છીએ એ જ. અને અત્યારે આપણે અહીંયા બ્રેક લીધું છે સવાર સવારના.
મારી છે.
આ છે મુન્ના રાજા.
આગળ પછી કટ કર.
તો મળી થોડી વાર પછી. તો આપણે મિત્રની જાન તો કોટા સમૂહ લગ્ન છે ત્યાં પહોંચાડી આવ્યા, અને જાનના ફેરાને થોડુંક બધું ટાઈમ હતો, તો કીધું આપણે જતા આવીએ માંડવી દરિયા કિનારે, ફરતા આવીએ થોડી વાર. અને આપણા મિત્રો પણ આપણી સાથે જ છે. તો ચલો, તો કોટાથી બાર કિલોમીટર આપણે હવે રિક્ષામાં ચાલશું. પછી આપણે આવી ગયા છીએ માંડવી દરિયા કિનારે, અને આપણે બે મિત્રો જાય આગળ. આ છે કંઈક ત્યાંનો સીન, મોજા પણ આવે રાવ દરિયામાં લેવરો લેવર. તો મિત્રો આપણે દરિયા કિનારે કમ્પ્લીટ આવી ગયા છીએ. અત્યારના સીન જુઓ, એકદમ આમ ટાઢો ટાઢો પવન આવી રહ્યો છે. આ છે કંઈક દરિયા કિનારાનું સીન, અને પબ્લિક પણ ફૂલ છે અહીંયા અત્યારે. સવારનો પોર છે, અને અહીંયા ફોટા સીન ફોટા શૂટનું કાંઈક પ્રોગ્રામ ચાલી રહ્યો. કઈ રીતના ફોટા આવે આ બે જણા ફોટો પડે રહ્યા, અને આપણે આમ મોસમની મજા લઈ રહ્યા, કારણ કે આ બે જગ્યાએ ફોટા પાડતા તો આવડતા નથી, એટલે આપણે મજા જ લેવાની. હા, જો હાંડિયા રખડે, હાંડિયા અહીંયા હાંડીનું માન છે, એટલે જાવો ક્યાં. અને આપણે ગામડે હાંડીનું કોઈ બોલાવતા નથી. ફોટો ચાલી રહી છે, પોસ્ટ જ કરવાનું થાય બસ. કેમ બાકી સીન એક નંબર હે ને.
મિત્રો, આપણે આ થાકી રહ્યા રખડી રખડીને હવે.
બહુ હાલ્યા ભાઈ, બહુ.
હાલ જો એને તમે હવે હાલી નથી શકતા. આ ખેતરમાં કામ કરે નથી થાકતા, અહીંયા રખડી રખડીને થાકી રહ્યા છું.
હા, તારા લીધે ચોખા.
અને બસ હવે આપણે રિક્ષા ગોતવાનું થાય અને આવા નવા તોડે આવે વેરા.
ઓ હાથ હાથ લઈ જાવ આપણે.
હાંટ્યું ન કહેવાય એને, ઊંટડો કહેવાય, ઊંટડો.
હા, જેમ કે તું હે.
તું તો ભાઈ એના જેવો જ સેમ જો અમારો ભાઈ. બાજુ હાંટી વાલો જાય અને બાજુ ભરતભાઈ ઊભા રાખો ને તો સેમ થઈ જાય, બે મેચિંગ મેચિંગ.
પાણીપુરી ખાવી શું ભાવ કાકા પ્લેટ? કાકાનો વિડીયો લે. કચ્છમાં કઈ માંડવી આવો તો કાકાની મુલાકાત લેજો.
હા, કચ્છમાં માંડવી બીચમાં આવો તો કાકાની મુલાકાત જરૂરથી લેજો.
રાજુ પાણી.
રાજુ પાણીપુરી વાળા. આ છે કંઈક સીન બજારનો. બજાર એની પૂરી ખોલી નથી અને એમાં તો આપણે નીકળી જાવ. હવાના ધોડા આવ્યો, ખપ ખપ કરતા કરતા ધોડા આવ્યા. હાલો કે માંડવી જાવ. હવે આપણે અહીંયાથી રિક્ષા ગોતશું ચાલી.
ચાલીસ હજાર ઓન રોડ પ્રાઇસ.
ચાલીસ હજાર આને શું ગધડી કહેવાય? પછી તો માંડવી બીચથી રિક્ષા કરીને આપણે નીકળી ગયા માંડવી બસ સ્ટેશન બાજુ જવાનું હોય. આ જગ્યાએ માંડવીની શેરીનો નજારો. તો ભાઈ મિત્રો, એસટી બસ તો આપણને મળી નહીં. આમને એમ હાલતા હાલતા ડગલા માટે જઈ રહ્યા ત્રણ જણા. અને આવું નવું રહ્યો તો એક દી પાકિસ્તાન હાલીને પહોંચી જાઉં એવું લાગે. હવે તો પગ જ ફ્રી થઈ ગયા હાલે એમ. હવે રિક્ષા લઈને જવાનું હે, રિક્ષા મળી રહે તો સારું. કોઈ આમ ઊભતો નથી આજ. આપણે જઈ રહ્યા છીએ આગળ રોડ ઉપર અને આમને આમ હાલતા હાલતા આપણે આવી ગયા રોડ ઉપર. મિત્રો, વરી પા રિક્ષા લઈને નીકળી ગયા છીએ અમે. આ છે કંઈક રસ્તાનો સીન અને આ છે માંડવી પુલ અને આપણે જઈ રહ્યા છીએ હવે ઘોડાએ. અને પછી તો આપણે પહોંચી આવ્યા મિત્રના લગ્નમાં. અને અહીંયા ફેરા ફરવાનું કામ છે ચાલુ. ત્રણ ફેરા થઈ ગયા છે અને આ ચોથું ફેરું છે. અને અહીંયા છે સમૂહ લગ્ન, ચૌદ જેટલા સમૂહ લગ્ન છે.
મિત્રો, પછી આપણે વોલ્વોમાં બેસી ગયા, નીકળી ગયા ઘર તરફ. આ છે આપણા મિત્રો. આજે આ ભાઈ તો લેટી પડ્યા છે. આ છે કંઈક બહારનું સીન સીન સપાટા એકદમ જોરદાર છે. અને આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ. જોઈએ હવે આજ વચ્ચે કેટલા સ્ટેપ આવે ને આપણે ક્યારે પહોંચીએ. તો વ્લોગમાં તમે બન્યા રહેજો. અને હાલતા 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 અહીંયા ટ્રાફિક જામ થઈ ગઈ હતી અને પાટા ઉપરથી આપણી બસ નીકળી ગઈ. અહીંયાથી હવે ટ્રેન આવે તો આમ ભૂકા બોલાવી દેવો. હા, અહીંયા બે પાટાની લાઈનો છે. પછી આપણી ત્યાંથી નીકળી ગયા આગળ અને પછી તો આપણે સીધા જ પહોંચી આવ્યા આપણા રંગીલા રૂપાળા ભચાઉમાં. અને આ છે ભચાઉનો સાંજનો નજારો કંઈક. આ છે ભચાઉ ચોકડી, ચાર રસ્તા. અહીંયા આપણે થોડી વાર હવે ઊભા રહેશું.
હા ભાઈ, બોલી નાખો, તમે શું કહેવા માંગો છે?
તો તમે ભેણી ગયા એવું હે?
પેણું પેણું
આજે આ ભાઈ ભેણી ગયા છે, આ ગાડીમાં બે એનો વિચાર છે એનો હવે.
પેણું પેણું
તો ભાઈ પૂરો તમારો હવે? આ બકરી ડબ્બામાં આવી ગઈ, બકરી ડબ્બામાં આવી ગઈ.
આવગી આવગી આવગી.
તો ભાઈનું મોટા ભાઈ આપણે ભણાવી દીધા અને અત્યારે પહોંચ્યા ભચાઉ. અને ભચાઉથી આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ.
છોકરી આવી ગયા દીકરા રાખે, છોકરી આવી ગયા.
ચોકડી અમે આવી ગયા અહીં
બસ મોટા ભાઈ
અને અહીંયા બસ ઊભી રહે એટલે આપણે નીચે ઉતરી જવાનું છે.
ઘા થઈ ગયા.
તો આ છે આપણું ખારોઈ.
રસ્તા વીસ में આયા સીધો.
તો ફાઇનલ મિત્રો, આટલા દિવસ અમને સાચવ્યા છે. આપણો ભાઈઓ પણ કમ્પ્લીટ નીચે ઉતરી ગયા. કયો મુન્ના રાજા. તો મિત્રો, હવે એમ જઈ રહ્યા છીએ ચોબારી. આપણે ગાડી જોવાની છે, પેલા કોઈ લઈ નથી ગયો ને. આપણે સવારના ગાડી અહીંયા રાખી ગયા હતા ને લગભગ લગભગ પડી છે. તો ફાઇનલ મિત્રો, ગાડી છે આપણી હાજર.
ચલો,
તો હવે આપણે જશું સીધા એને આપણા અડે એટલે કે આપણા ગામમાં. તો ભાઈ આગલો.
એમ નહીં જવા દે ટીટી ટીટી.
હા બસ જવા દો, ટીટી ટીટી બરોબર જવા. અમે જઈ રહ્યા છીએ અમારા જ ગામમાં હવે.
ઘરે ઘરે
ઘરે ઘરે માતાજી સુખી રાખે યાર.
લાઈક કરો, લાઈક લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો. તમે જઈ રહ્યા છીએ ચોબારી.
ફાઇનલી આપણે પહોંચી આવ્યા છીએ આપણા ગામમાં અને આજ માટે બસ આટલો જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ, વિડીયોને લાઈક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આ વ્લોગ તમે રોજ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો ત્યાં કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.